વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈ હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના એકસો ને ત્યાસીમાં શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકસો ને ત્યાસીમાં શ્લોકમાં પોતાને આશ્રિત રહેલા નૈષ્ઠિક બ્રહ્મચારીઓને આજ્ઞા આપતા કહે છે કે તૈલાભ્યંગો ન કર્તવ્ય ન ધાર્યમ ચાયુધમ તથા વેશો ન વિકૃતો ધાર્યો જેતવ્યા રસના ચતૈ. અર્થાત કે તે નૈષ્ઠિક બ્રહ્મચારી તેમણે પોતાને શરીરે તેલ મર્દન ન કરવું ને આયુધ ન ધારવું ને ભયંકર એવો જે વેશ તે ન ધારવું અને રસના ઇન્દ્રિયને જીતવી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં નૈષ્ઠિક બ્રહ્મચારીઓને ચાર પ્રકારની આજ્ઞા કરેલી છે. ક્રમશઃ ચારેય બાબતો આપણે સૂક્ષ્મતાથી અવલોકન કરીએ. તો ભગવાન સ્વામિનારાયણ નૈષ્ઠિક બ્રહ્મચારીઓને આજ્ઞા આપતા કહે છે કે નૈષ્ઠિક બ્રહ્મચારી તેમણે પોતાને શરીરે તેલ મર્દન ન કરવું. તેલ મર્દનની સાથે સાથે બ્રહ્મચારીએ પોતાના શરીર પર ઉબટન લગાવવું નહીં, અર્થાત કે ઉબટન ચોડીને ક્યારેય પણ સ્નાન નથી કરવાનું તથા પોતાના નેત્રમાં અંજન પણ આંજવાનું નથી. જેમ કે મનુ મહારાજ મનુસ્મૃતિના દ્વિતીય અધ્યાયના એકસો ને ઇઠ્ઠોતેરમાં શ્લોકની અંદર કહે છે કે અભ્યંગમ અંજનમ ચાક્ષણો રૂપા નક્ષત્ર ધારણમ કામમ ક્રોધમ ચ લોભમ ચ નર્તનમ ગીતવાદનમ. અર્થાત કે બ્રહ્મચારીએ શરીરે તેલ ન ચોડવું, નેત્રમાં અંજન ન આંજવું, પગરખા ન પહેરવા અને છત્રી ન ઓઢવી, તેમજ કામ, ક્રોધ, લોભ, નૃત્ય તથા ગીત વાજિંત્રનો ત્યાગ કરવો. આ પ્રમાણે મનુ મહારાજે પણ બ્રહ્મચારીને આ પ્રમાણેની આજ્ઞા આપેલી છે. આ સંબંધમાં ભગવાન સ્વામિનારાયણ દ્રષ્ટાંતરૂપ છે. ભગવાન સ્વામિનારાયણ નૈષ્ઠિક બ્રહ્મચર્ય વ્રતમાં આરૂઢ હતા અને ભગવાન સ્વામિનારાયણ જ્યાં લગીન આ ધરાતલ્લી ઉપર હયાત રહ્યા ત્યાં લગીન ભગવાન સ્વામિનારાયણે ક્યારેય પણ પોતાના શરીર પર તેલ મર્દન કરેલું ન હતું. ઉપટન લગાવીને ક્યારેય પણ ભગવાન શ્રીહરિ સ્નાન કરતા ન હતા તથા પોતાના નેત્રમાં ક્યારેય પણ અંજન આંજતા ન હતા. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં નૈષ્ઠિક બ્રહ્મચારીઓને જે પ્રમાણેની આજ્ઞા કરેલી છે તે પ્રમાણે ભગવાન શ્રીહરિએ પણ પોતાના જીવનમાં ક્યારેય પણ પોતાના શરીરે તેલ મર્દન કરેલું ન હતું. આ પ્રમાણે ભક્તો નૈષ્ઠિક બ્રહ્મચારીએ પોતાના શરીર પર તેલ મર્દન કરવાનું નથી, શરીર પર ઉપટન લગાવીને સ્નાન કરવાનું નથી તથા નેત્રમાં ક્યારેય પણ અંજન આંજવાનું નથી. ભગવાન સ્વામિનારાયણ આ જ શ્લોકમાં નૈષ્ઠિક બ્રહ્મચારીઓને બીજી આજ્ઞા આપતા કહે છે કે નૈષ્ઠિક બ્રહ્મચારીએ ક્યારેય પણ આયુધ ધારવાનું નથી, કારણ કે આયુધ ધારણ કરવા માત્રથી જ બ્રહ્મચારીના મનમાં પણ અન્યને પ્રત્યે હિંસાની વૃત્તિ ઉદય થઈ જાય છે અને એ એના સમધર્મમાં વિઘાતરૂપ છે. આ સંબંધમાં વાલ્મીકી રામાયણ અરણ્યકાંડ અધ્યાય નવમાં એક કથા આવે છે. એ કથા અવલોકન કરવા યોગ્ય છે. કથા એવી છે કે એક વનની અંદર એક મહાત્મા બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને ઉગ્ર તપસ્યા કરતા હતા. એની તપસ્યાને જોઈ દેવરાજ ઇન્દ્રના મનની અંદર એવી શંકા થઈ કે આ મહાત્મા કદાચ મારું ઇન્દ્રાસન પડાવી લે. એટલે એ તપસ્વીને એની તપસ્યામાંથી ભ્રષ્ટ કરવાને અર્થે દેવરાજ ઇન્દ્ર એક યોદ્ધાનું રૂપ લઈ એ તપસ્વીની પાસે આવ્યા અને એમના પ્રત્યે બોલ્યા કે મહાત્મા, અમે કોઈક કાર્ય પ્રસંગે બહાર જઈએ છીએ, માટે હું મારું ખંગ એટલે મારી તલવાર તમારી પાસે ધરોહરના રૂપમાં છોડીને જાઉં છું. આટલું કહી દેવરાજ ઇન્દ્ર તલવાર મહાત્માને આપી પુનઃ સ્વર્ગમાં પધાર્યા. હવે આ તરફ પેલા મહાત્મા તલવાર પોતાની પાસે આવી એટલે એ તલવારને એક ક્ષણ માટે પણ પોતાથી દૂર કરતા નહીં. વનમાં જ્યારે સમિધા લેવા માટે જાય, કંદમૂળ લેવા માટે જાય, ત્યારે પણ એ તલવારને પોતાની સાથે જ લઈને જાય અને એ હથિયાર ધારણ કરવા માત્રથી જ બૃહદ વ્રતધારી એ તપસ્વીના મનની અંદર પણ ક્રૂરતા ઉત્પન્ન થઈ ગઈ. અને પછી તો એ મહાત્માએ તપસ્યાને તિલાંજલિ આપી દીધી અને એઓ હિંસાવૃત્તિમાં આરૂઢ થઈ ગયા અને અંતે જાતા એઓનો નરકમાં પ્રવેશ થઈ જાય છે. માટે ભક્તો, જે પણ કોઈક વ્યક્તિ બ્રહ્મચર્ય વ્રત ધારણ કરવા માંગતો હોય અને આ જીવન બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને રહ્યો હોય, એણે પોતાના જીવનમાં ક્યારેય પણ આયુધ ધારણ કરવાના નથી. કારણ કે આયુધ ધારણ કરવા માત્રથી જ મનુષ્યની અંદર ક્રૂરતા ઉત્પન્ન થઈ જાય છે. જેમ પેલા મહાત્માના અંતકરણમાં ક્રૂરતા ઉત્પન્ન થઈ અને એ પોતાની તપસ્યાથી ભ્રષ્ટ થઈ ગયા, તે જ પ્રમાણે બ્રહ્મચર્ય વ્રત ધારણ કરનારાએ પણ પોતાના જીવનમાં ક્યારેય પણ અસ્ત્ર શસ્ત્ર ધારણ કરવાના નથી. એટલે જ ભગવાન સ્વામિનારાયણે અહીં બ્રહ્મચારીઓને આયુધ ધારણ કરવાની મનાઈ કરેલી છે. ભગવાન સ્વામિનારાયણ આ શ્લોકમાં અગાડી કહે છે કે બ્રહ્મચારીએ ભયંકર એવો જે વેશ તે ક્યારેય પણ ધારણ કરવો નહીં. કારણ કે બ્રહ્મચારી જો ભયંકર એવો વેશ ધારણ કરે તો એણે એનું પ્રાયશ્ચિત કરવું પડે છે. કારણ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે શૌચ આચમન સંધ્યાયા વંદનાગ્નિ કાર્ય રાહિત્ય શુદ્રાદિ સ્પર્શન સાચ્છાદન કૌપિન કટિસૂત્ર યજ્ઞોપવીત મેખલા દંડા જીનધારણ દીવાસ્વાપ છત્રપાદુકા શ્રગ્વી ધારણો ધર્તનાનું લેપનાનું લેપનાંજના દ્યુત નૃત્ય ગીત વાદ્યદ્ય ભીરતો પાખંડા સંભાષણાદો ચ પ્રાયશ્ચિત્તિ. અર્થાત કે શૌચ એટલે કે બાહ્ય અને આભ્યંતર શુદ્ધિ, આચમન, સંધ્યાવંદન અને હોમ કાર્ય ન કરવામાં આવે તો બ્રહ્મચારીએ પ્રાયશ્ચિત કરવું. શુદ્ર આદિકના સ્પર્શ કરવામાં આવે, ઉપરના કપડા સાથે કૌપીન પહેરવામાં ન આવે, કટિસૂત્ર, યજ્ઞોપવીત, મેખલા, દંડ અને મૃગ ચર્મ રાખવામાં ન આવે, દિવસે ઊંઘી જવાય, માથે છત્રી રાખે, પગમાં પાદુકા પહેરે, ફૂલહાર પહેરે, તેલ માલિશ કરવામાં આવે, સુગંધી વસ્તુ શરીરે લગાવે, નેત્રોમાં અંજન આંજે, દ્યુત રમે, નૃત્ય કરે, વિષયના ગીત ગાય, વાજિંત્ર વગાડવામાં તત્પર થવાય અને પાખંડી લોકોની સાથે બોલવામાં આવે અથવા એની સાથે બોલવા ચાલવાનો વ્યવહાર રાખે તો બ્રહ્મચારીએ પ્રાયશ્ચિત કરવું જોઈએ. તેમાં ઉપર કહેલા આચારોમાં કોઈ પણ ભંગ થાય તે પ્રત્યેકમાં એક એક દિવસનો ઉપવાસ કરવો એમ કૃતમુનિએ સામાન્યપણે પ્રાયશ્ચિત કહ્યું છે. અહીં સ્પષ્ટ રૂપે બ્રહ્મચારીને આજ્ઞા અપાય છે કે એણે બ્રહ્મચારીને ઉચિત એવો વેશ એ હંમેશા ધારણ કરવાનો છે. જો આ નિયમોમાંથી એ ભંગ થાય તો એણે એનું એક દિવસ ઉપવાસ કરીને પ્રાયશ્ચિત કરવાનું છે. આ સંબંધમાં ભગવાન સ્વામિનારાયણ પોતે જ દ્રષ્ટાંતરૂપ છે. સત્સંગી જીવનના પ્રથમ પ્રકરણના ત્રીસમા અધ્યાયના તેત્રીસમા શ્લોકની અંદર પ્રસંગ આવે છે કે ભગવાન સ્વામિનારાયણને જ્યારે અયોધ્યામાં યજ્ઞોપવીત અપાયો ત્યારે યજ્ઞોપવીત આપ્યા બાદ આચાર્ય તેઓને ઉપદેશ આપતા બોલ્યા કે હે સૂત, કૌપીન, કટિસૂત્ર, મેખલા, મૃગચર્મ, ઉપવીત, દંડ, કમંડલ, ભિક્ષાપત્ર વગેરે બ્રહ્મચર્યાશ્રમમાં ચિહ્નો તમે નિત્ય ધારણ કરજો. અને ભગવાન સ્વામિનારાયણ રામાનંદ સ્વામી પાસે આવ્યા ત્યાં પર્યંત એઓએ આ ચિહ્નનો ક્યારેય પણ ત્યાગ કરેલો નહીં. રામાનંદ સ્વામીએ જ્યારે એઓને પીપલાણાની અંદર દીક્ષા આપી, એ દીક્ષા આપ્યા પછી પણ ભગવાન સ્વામિનારાયણે એ ચિહ્નોનો ક્યારેય પણ ત્યાગ કરેલો ન હતો. ભગવાન સ્વામિનારાયણને રામાનંદ સ્વામીએ જેતપુર મુકામે ઉદ્ધવ સંપ્રદાયની ગાદી પર બિરાજમાન કર્યા ત્યાર પછી પણ ભગવાન સ્વામિનારાયણે કેવલ પોતાના ગુરુની આજ્ઞાથી જ જરિયાની વસ્ત્રો ધારણ કરેલા હતા. કોઈ પ્રેમી ભક્ત ભગવાન શ્રી હરિ માટે જરિયાની પોશાક બનાવીને લાવતો હતો તો ભગવાન શ્રી હરિ કેવલ પોતાના ગુરુની આજ્ઞાથી જ એ પોશાક ધારણ કરતા હતા અને થોડીવાર એ પોશાક પહેરે અને પછી એ કાઢીને કોઈ બ્રાહ્મણને કે કોઈ ગરીબને એ કિંમતી પોશાક દાન કરી દેતા હતા અને પછી પોતે શ્વેતાંબર જ ધારણ કરી રાખતા હતા. અને એટલે માટે પ્રેમાનંદ સ્વામી પોતાના કીર્તનની અંદર ગાય છે કે સદા શ્વેતાંબર શ્રીજી ધારતા રે. તે જ પ્રમાણે વચનામૃતના ઉપોટ ઘાટમાં પણ ચાર નંદ સંતો લખે છે કે સ્નાન કરીને ધોયેલું સૂક્ષ્મ ઘાટું જે શ્વેત વસ્ત્ર તેને સારી પેઠે તાણીને પહેરે છે અને શ્વેત વસ્ત્ર પહેરવાની છે રુચિ જેને એવા જે શ્રીજી મહારાજ તે તે પછી બીજું ધોયેલું સૂક્ષ્મ શ્વેત વસ્ત્ર ઓઢે છે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ પોતાના અવતારકાળ દરમિયાન બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને રહ્યા હતા તો તેઓ બ્રહ્મચર્ય આશ્રમને છાજે એવો જ વેશ ધારણ કરતા હતા. પોતાના આચરણ દ્વારા ભગવાન સ્વામિનારાયણે પોતાને આશ્રિત રહેલા સમગ્ર બ્રહ્મચારીઓને આ પ્રમાણેનો ઉપદેશ આપેલો છે. માટે બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને બેઠેલા મનુષ્ય હંમેશા શ્વેત વસ્ત્ર ધારણ કરવાના છે, પરંતુ બીજા વસ્ત્ર એણે ધારણ કરવાના નથી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે અહીં બ્રહ્મચારીઓને ભયંકર વેશ ધારણ ન કરવાની આજ્ઞા આપેલી છે. ભગવાન સ્વામિનારાયણ આ શ્લોકના અંતિમ ચરણની અંદર કહે છે કે બ્રહ્મચારીએ રસના ઇન્દ્રિયને જીતવી, કારણ કે એક રસના ઇન્દ્રિય જીતી લેવાથી બાકીની બધી જ ઇન્દ્રિયો સરળતાથી જીતી લેવાય છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણ શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદના આઠમા અધ્યાયના એકવીસમા શ્લોકની અંદર કહે છે કે તાવત જીતેન્દ્રિયો ન સ્યાત વિજિતાન્યેન્દ્રિય પુમાન ન જય દર્શનમ યાવત જીતમ સર્વમ જીતે રસે. અર્થાત કે મનુષ્ય બીજી બધી ઇન્દ્રિયોને જીતે છતાં જ્યાં સુધી તે રસના ઇન્દ્રિયને ન જીતે ત્યાં સુધી તે જીતેન્દ્રિય નહીં કહેવાય. એક રસના ઇન્દ્રિયને જીતી લેવાથી આખું જગત જીત્યું કહેવાય. આ પ્રમાણે બ્રહ્મચારી કેવલ એક ઇન્દ્રિયને જીતી લેશે તો એની બધી જ ઇન્દ્રિયો જીતાઈ જશે. બ્રહ્મચર્ય આશ્રમની અંદર આરૂઢ એવા બ્રહ્મચારીએ બધી જ ઇન્દ્રિયો જીતવાની છે, અને એમાં જો એક રસના ઇન્દ્રિય એ જીતી લેશે તો બાકીની ઇન્દ્રિયો જીતવામાં એને કષ્ટ પડશે નહીં, પરંતુ સરળતા પડી જશે. માટે ભગવાન સ્વામિનારાયણે અહીં બ્રહ્મચારીઓને રસના ઇન્દ્રિય જીતવાની આજ્ઞા કરેલી છે. છાંદોગ્ય ઉપનિષદ સાત છવ્વીસ બેમાં વેદ ભગવાન કહે છે કે આહાર શુદ્ધો સત્વશુદ્ધિ સત્વશુદ્ધો ધ્રુવા સ્મૃતિ સ્મૃતિ લંબે સર્વગ્રંથેના વિપ્રમોક્ષ. અર્થાત કે આહાર શુદ્ધ હોય તો અંતકરણ શુદ્ધ રહે છે, અંતકરણ શુદ્ધ રહે છે તો આત્મા સ્વરૂપની અખંડ સ્મૃતિ રહે, અને આત્મા પરમાત્માની અખંડ સ્મૃતિ રહે તો અવિદ્યાથી બનેલી બધી ગાંઠો સરળતાથી છૂટી જાય છે. આ પ્રમાણે વેદ ભગવાન પણ મનુષ્ય માત્રને રસના ઇન્દ્રિય જીતવાની આજ્ઞા કરે છે. બ્રહ્મચારી થઈને જો રસના ઇન્દ્રિય જીતવામાં ન આવે તો એની હાલત એકલ શૃંગી ઋષિ જેવી થાય છે. એકલ શૃંગી ઋષિ જેનું આખ્યાન વાલ્મીકી રામાયણની અંદર આવે છે તથા સત્સંગી જીવનમ ગ્રંથની અંદર આવે છે. એકલ શૃંગી ઋષિના પિતા વિભાંડકે એવું નક્કી કરેલું હતું કે હું મારા પુત્રને સ્ત્રીની પડછાઈથી પણ દૂર રાખીશ, અને એને લઈને એવો વનમાં પોતાના પુત્રને સ્ત્રીનો સંપર્ક ન થાય એ ઉદ્દેશ્યથી તપસ્યા પરાયણ થઈ ગયા હતા. એઓ એવા વનની અંદર રહેતા હતા કે ત્યાં કોઈ સ્ત્રીનો પ્રવેશ જ ન હતો. એક સમયની વાત હતી, લોમપાદ રાજાના રાજ્યમાં બ્રાહ્મણોના અપરાધને લઈને ઇન્દ્રદેવે વરસાદ વરસાવવાનું બંધ કરી દીધું. લાગ લગાટ બાર વર્ષ પર્યંત ઇન્દ્રદેવે વરસાદ વરસાવેલો નથી. હવે શું કરવું? ત્યારે રાજા પોતાના પુરોહિતને પૂછે છે, ત્યારે પુરોહિત કહે છે કે રાજન, તમારા રાજ્યમાં વિભાંડક ઋષિના પુત્ર એકલશૃંગી ઋષિ આવે તો દેવરાજ ઇન્દ્ર વરસાદ વરસાવશે. હવે એકલશૃંગી ઋષિને લેવા માટે કોણ જાય? કારણ કે બધા જ જાણતા હતા કે જો એકલશૃંગી ઋષિને આપણે અહીં લાવશું તો વિભાંડક ઋષિના કોપના ભાજી થવું પડશે. પરંતુ ઋષિને લાવ્યા વગર ચાલે એમ હતું નહીં. એટલે લોમપાદ રાજાએ પોતાના રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે જે પણ કોઈક મનુષ્ય એકલશૃંગી ઋષિને આપણા રાજ્યમાં લાવશે તેને રાજ્ય તરફથી પારિતોષિક આપવામાં આવશે. પરંતુ કોઈ તૈયાર ન થયું. અંતે એક વેશ્યા તૈયાર થાય છે. રાજાએ વેશ્યાના કહ્યા અનુસાર બધી વ્યવસ્થા કરી દીધી અને પછી પેલી વેશ્યાને ખબર પડી કે હાલના સમયમાં વિભાંડક ઋષિ વનમાં કંદમૂળ લેવા માટે ગયા છે અને આશ્રમમાં કોઈ નથી, એકાકી એકલશૃંગી ઋષિ છે. એટલે પેલી વેશ્યા એકલશૃંગી ઋષિની પાસે આવે છે. એકલશૃંગી ઋષિએ પોતાના જીવનની અંદર ક્યારેય સ્ત્રીના દર્શન કરેલા ન હતા. એ તો એવું જ સમજ્યા કે અમારા આશ્રમમાં કોઈ મોટા તપસ્વી આવેલા છે. આ પ્રમાણે જાણી એકલશૃંગી ઋષિએ પેલી વેશ્યાનું સ્વાગત કર્યું અને એને પાદ્ય છે, અર્ઘ્ય છે ઇત્યાદિ અર્પણ કર્યું અને ભોજન કરવાને અર્થે કંદમૂળ આપ્યા. વેશ્યાએ એ બધા જ કંદમૂળને એક બાજુ કરી દીધા અને એકલશૃંગી ઋષિને પોતાની પાસે જે ખાદ્ય પદાર્થ હતા, મેવા છે, મિષ્ટાન છે, એ અર્પણ કર્યા. મેવા અને મિષ્ટાન ખાવાથી એકલશૃંગી ઋષિનું મન હતું એ વિભ્રાંતિ પામી ગયું. પેલી બાજુ પેલી વેશ્યા વિભાંડક ઋષિના આવવાનો સમય જાણી ત્યાંથી ચાલી ગઈ. ત્યારબાદ વિભાંડક ઋષિ આશ્રમમાં આવ્યા અને આશ્રમમાં આવ્યા બાદ એઓએ પોતાના પુત્રની મનોદશા જોઈ ત્યારે એ સમજી ગયા કે આ આશ્રમની અંદર કોઈ સ્ત્રી આવેલી છે.
વિભાંડક ઋષિએ પોતાના પુત્રને પૂછ્યું કે બેટા, અહીં કોણ આવેલું હતું? ત્યારે એકલશૃંગી ઋષિ પોતાની પાસે આવેલા ઋષિનું વર્ણન કરે છે. એ વર્ણન સાંભળી વિભાંડક ઋષિ મનોમન નક્કી કરી દે છે કે આ આશ્રમની અંદર કોઈ સ્ત્રી આવેલી હતી. જે દિવસથી એકલશૃંગી ઋષિએ પેલી વેશ્યાના હાથનું અન્ન જલ ગ્રહણ કરેલું છે તે દિવસથી એકલશૃંગી ઋષિની બુદ્ધિ ફરી ગઈ છે. હવે એકલશૃંગી ઋષિનું મન તપસ્યામાં લાગતું નથી. એ રાત દિવસ પેલી વેશ્યાનું ચિંતન કરવા લાગ્યા કે ઋષિ પાછા આવે અને મને પુનઃ ખાવા માટે સારી સારી વસ્તુ આપે. ત્યારબાદ થોડા દિવસ પછી વિભાંડક ઋષિ પુનઃ જ્યારે વનમાં કંદમૂળ લેવા માટે ગયા ત્યારે પેલી વેશ્યા પાછી આવી. આ વખતે તો એકલશૃંગી ઋષિએ નક્કી કરી દીધું હતું કે એ ઋષિ હવે મારા આશ્રમમાં આવે તો હું એની સાથે એના આશ્રમમાં તપસ્યા કરવા માટે જતો રહીશ. પેલી વેશ્યા આવી એટલે એકલશૃંગી ઋષિ દોડતા દોડતા જઈને પેલી વેશ્યાને બાજી પડે છે અને કહે છે કે હે ઋષિ, આપ અમને આપના આશ્રમમાં લઈ જાઓ, અમારે આપના આશ્રમમાં આવીને તપસ્યા કરવી છે. વેશ્યાને તો જોઈતું જ હતું, તે તો એકલશૃંગી ઋષિને નાવમાં બેસાડી લુમપાદ રાજાના રાજ્યમાં લઈ આવી. અને જેવા એકલશૃંગી ઋષિ એના રાજ્યમાં પગ મૂકે છે ત્યાં જ દેવરાજ ઇન્દ્ર મુસળધાર વરસાદ વરસાવે છે. ત્યારબાદ તો લુમપાદ રાજા પોતાની દત્તક કન્યા શાંતાના લગ્ન એકલશૃંગી ઋષિની સાથે કરાવી દે છે અને પછી એકલશૃંગી ઋષિ ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ કરે. કહેવાનું તાત્પર્ય એ છે કે એકલશૃંગી ઋષિએ પેલી વેશ્યાએ આપેલા પેય પદાર્થોનું પાન કર્યું, મેવા મિષ્ટાનનું ભક્ષણ કર્યું, તો જેણે પોતાના જીવનની અંદર સ્ત્રીની વાત પણ સાંભળી નથી, સ્ત્રીના દર્શન પણ કરેલા નથી, એવા એકલશૃંગી ઋષિના મનની અંદર પણ વિકાર આવી ગયો. માટે ભગવાન સ્વામિનારાયણ અહીં બ્રહ્મચર્ય વ્રત પાળનારા દરેક બ્રહ્મચારીઓને આજ્ઞા કરે છે કે એણે રસના ઇન્દ્રિય અવશ્ય જીતવી, કારણ કે એક રસના ઇન્દ્રિયને ન જીતવાથી એકલશૃંગી જેવા મહાત્માનું પણ પતન થયું હતું. માટે બ્રહ્મચારીએ રસના ઇન્દ્રિયને અવશ્ય જીતવાની છે એવું ભગવાન સ્વામિનારાયણ અહીં કહી રહ્યા છે. આ પ્રમાણે ભક્તો અહીં ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના એકસો ને ત્યાસીમાં શ્લોકની વ્યાખ્યા પૂર્ણ થાય છે અને સાથે સાથે હું મારા પ્રવચનને પણ અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.